નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. આજે ચૌદ નવેમ્બર વર્લ્ડ ડાયાબિટીસ ડેની ઉજવણી કરવામાં આવે છે. જૂનાગઢ શહેરમાં દરરોજ ત્રણથી ચાર લાખ રૂપિયાની ડાયાબિટીસની દવાનું વેચાણ થાય છે. છેલ્લા કેટલાક વર્ષોથી ડાયાબિટીસના દર્દીઓની સંખ્યામાં સતત વધારો નોંધાયો છે, જેને કારણે દવાના વેચાણમાં પણ વધારો થઈ રહ્યો છે. જૂનાગઢના કેમિસ્ટ એસોસિએશનના પ્રમુખ કાંતિભાઈ પટેલે જણાવ્યું છે કે જૂનાગઢમાં ત્રણસો જેટલા મેડિકલ સ્ટોર છે. આ બધા જ સ્ટોર મળીને દરરોજની દસથી બાર લાખ રૂપિયાની તમામ દવાનું વેચાણ થાય છે. તેમાંથી ત્રણથી ચાર લાખ રૂપિયાની માત્ર ડાયાબિટીસની દવા વેચાય છે. પીએમ મોદી પર વધુ એક બાયોપિક બની રહી છે, જેમાં રવીના ટંડન પીએમ મોદીના માતા હીરાબેન મોદીનો રોલ કરશે. આ એકથી વધુ ભાષાઓમાં બની રહેલી મા વંદે ફિલ્મમાં અમદાવાદી છોકરો અને માર્કો જેવી મલયાલમ ફિલ્મનો સ્ટાર ઉન્ની મુકુંદન પીએમ મોદીનો રોલ કરશે. સત્તર સપ્ટેમ્બરે પીએમ મોદીના જન્મદિવસે તેણે આ ફિલ્મની જાહેરાત કરી હતી. આ ફિલ્મ કાંતિકુમાર ડિરેક્ટ કરશે અને સિલ્વર કાસ્ટ ક્રિએશનના વીર રેડ્ડી આ ફિલ્મને પ્રોડ્યુસ કરશે. પેટમાં અસહ્ય દુખાવાની ફરિયાદ થતાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને જૂનાગઢની કેજે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમનું એપેન્ડિક્સનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. ઓપરેશન સફળ થતાં જ તેમને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. હાલ તેની તબિયત સુધારા પર હોવાનું કેજે હોસ્પિટલના M S general surgeon doctor Vinay હરિયાણીએ જણાવ્યું છે અને દસથી પંદર દિવસ સંપૂર્ણ આરામની ડોક્ટરે સલાહ આપી છે. સૌરાષ્ટ્ર, કચ્છ સહિત રાજ્યમાં ઠંડીના પ્રમાણમાં ખાસ કોઈ વધઘટ થવા પામી ન હતી, પરંતુ ગિરનાર પર્વત માત્ર આઠ પોઈન્ટ સાત ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. સાથે જ બોતેર ટકા જેટલો ભેજ હોવાથી ટાઢો બોળ છે અને પવનના કારણે ગિરનાર પર્વત પર ઠંડીની તીવ્રતા વધી ગઈ છે. જૂનાગઢ શહેરમાં આજે તેર પોઈન્ટ સાત અને ભવનાથ તળેટીમાં અગિયાર પોઈન્ટ સાત ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. જૂનાગઢમાં બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉત્સાહભેર ઉજવણી કરાઈ છે. આદિવાસી સમાજે આ દેશની સંસ્કૃતિ અને સ્વતંત્રતાની રક્ષા માટે સેંકડો વર્ષો સુધી ભગવાન બિરસા મુંડાની આગેવાનીમાં લડત ચલાવી હતી. આ કાર્યક્રમમાં આદિજાતિ સમુદાયના તેજસ્વી વિદ્યાર્થીઓ, યોજનાના લાભાર્થીઓ અને રમતવીરોને પ્રમાણપત્ર આપી અને સન્માનિત કરાયા હતા. એસઆઈઆર અંતર્ગત જૂનાગઢ જિલ્લામાં કુલ બાર લાખ ત્રેસઠ હજાર છસો અઢાર મતદારોને ગણતરી ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું છે. ફોર્મ ભરવામાં કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો મતદાર ગણતરી ફોર્મ ઉપર આપવામાં આવેલ બીએલઓના નંબર ઉપર અથવા ટોલ ફ્રી નંબર ઓગણીસ પચાસ ઉપર કોલ કરી શકશે. માધવપુરના પાંચ કિલોમીટર દરિયા કિનારા ઉપર ઓપરેશન ત્રિશુલની કવાયત હાથ ધરવામાં આવી હતી. ભારતીય નૌકાદળ દ્વારા નવેમ્બર બે હજાર પચીસની શરૂઆતમાં ભારતીય સેના અને ભારતીય વાયુસેના સાથે સંયુક્ત રીતે મુખ્ય સેવા તરીકે ત્રિશુલ આયોજન કરવામાં આવ્યું હતું. ટીએસી બે હજાર પચીસનું નેતૃત્વ ભારતીય નૌકાદળના પશ્ચિમી નૌકાદળ કમાન્ડ, ભારતીય સેનાના દક્ષિણ કમાન્ડ અને ભારતીય વાયુસેનાના દક્ષિણ પશ્ચિમી હવાઈ કમાન્ડ દ્વારા મુખ્ય ભાગ લેનારા ફોર્મેશન તરીકે કરવામાં આવ્યું હતું.
ભારતીય coast guard, border security force અને અન્ય કેન્દ્રીય એજન્સીઓએ પણ આ કવાયતમાં ભાગ લીધો હતો, જેમાં આંતર એજન્સી સંકલન અને સંકલિત કામગીરીને મજબૂત બનાવવામાં આવી હતી. બિહાર ચૂંટણીના પરિણામની વાત કરીએ તો નીતિશનો દબદબો વધ્યો. મોદીના કરિશ્માથી ભાજપ સૌથી મોટો પક્ષ. તેજસ્વીનું તેજ હણાયું છે તો રાહુલ ગાંધીની વધુ એક નિષ્ફળતા. ઓવૈસીએ ગ્રાફ વધાર્યો. આ વર્ષની અંતિમ અને આગામી વર્ષે આસામ ઉપરાંત વિપક્ષ શાસનના ત્રણ રાજ્યોમાં યોજાનારી ધારાસભા ચૂંટણી પૂર્વે બિહારમાં વિધાનસભા ચૂંટણીમાં ભાજપ અને જનતા દળ એનડીએએ ડબલ સેન્ચુરી સાથે પ્રથમ વખત બિહારમાં બસો પાંચ બેઠકો ઉપર આગળ અને વિજય મેળવવાની દોટ મૂકી છે. દિલ્હીના લાલ કિલ્લા પાસે થયેલા કાર બ્લાસ્ટના મામલામાં મોટા એક્શન બહાર આવ્યા છે. પુલવામામાં સુરક્ષા દળોએ દિલ્હી બ્લાસ્ટના આરોપી આતંકી ઉમર મોહમ્મદ ઉર્ફે ઉમાર ઉલ નબીના ઘરને આઈડીડીથી ઉડાવી દીધું છે. ઉમર મોહમ્મદ એ આતંકી છે જે ફરીદાબાદથી દિલ્હી પહોંચીને લાલ કિલ્લાની બહાર કાર બ્લાસ્ટમાં સામેલ હતો. ઉમર ઉન નબી દિલ્હી બ્લાસ્ટ બાદ ફરી ફરાર છે અને સુરક્ષા એજન્સીઓ તેની શોધખોળમાં લાગી છે. ધમાકા બાદ તેના પરિવારની પૂછપરછ કરવામાં આવી રહી છે. આ પગલું આતંકવાદી ગતિવિધિઓમાં સામેલ તત્વોને કડક સંદેશ આપવા માટે લેવામાં આવ્યું છે. ચારધામમાં ભક્તોની વધતી ભીડથી હિમાલયના પર્યાવરણને ખતરો છે. વૈજ્ઞાનિકોએ ત્રેવીસ વર્ષના આંકડાનો અભ્યાસ કર્યા બાદ આ દાવો કર્યો છે કે બે દાયકામાં ચાર ધામોમાં શ્રદ્ધાળુઓની સંખ્યા પાંચ ગણી વધી છે. શ્રદ્ધાળુઓની સંખ્યા ઘટાડવામાં નહીં આવે તો આગામી દાયકામાં ગંભીર પરિણામોની ચેતવણી. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.